નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા એક શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે શિક્ષણ નગરી મોડાસામાં વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓ અને અંદર રહેલો ડર દૂર કરવા તેમજ આત્મવિશ્વાસ વધારવા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર the Modasa education society Modasa સંચાલિત the મખદુમ હાયર સેકન્ડરી અને પ્રાથમિક શાળાના ઓગણસાઠમાં વાર્ષિકોત્સવ સમારંભ નઈમ મેઘરજીની અધ્યક્ષતામાં યોજાયો હતો. ઓગણસાઠમાં વાર્ષિકોત્સવમાં તેજસ્વી તારલાઓને અતિથિ વિશેષના હસ્તે ઇનામો અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષમાં ઉપસ્થિત મોડાસા રોડ ટ્રાન્સપોર્ટના ઉપપ્રમુખ ઇમ્તિયાઝ અહેમદ સુથાર, સર્વોદય સહકારી બેંક મોડાસાના સલીમ ટિન્ટોઈયા સાથે જ મખદુમ હાઈસ્કૂલમાંથી શિક્ષણ લઈને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે તેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આઈઆઈટી ઇન્દોર એલ્યુમિનિયમ યુટ્યુબર ઇસ્માઇલભાઈ મલેકજી, સીએ હસનૈન રજા ચુડગર, ડોક્ટર મહાત્મા ગાંધી મેડિકલ કોલેજ હોસ્પિટલ જયપુરમાં યુરોલોજી ડોક્ટર આસિમ મંસૂરી, જીએમઈઆરએસ હોસ્પિટલ હિંમતનગરમાં ઓર્થોપેડિક વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર મુજમ્મિલ કાજી અને એમબીબીએસ ડોક્ટર મુબીન મનવાએ વિદ્યાર્થીઓને પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રેરક માહિતી પૂરી પાડીને સ્કૂલનો આભાર માન્યો હતો. મખદુમ સ્કૂલ દ્વારા આયોજિત ઓગણસાઠમાં વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓએ સ્ટેજ પર આવીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની ભવ્ય રજૂઆત કરી હતી અને વાલી વાલેદા સંમેલન પણ યોજાયું હતું. વાર્ષિકોત્સવમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. વાર્ષિકોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઓન સેક્રેટરી મોહસિન બુલા, જોઈન્ટ સેક્રેટરી અલ્તાફ હુસેન સૈયદ, અલી મોહમ્મદ શેઠ, આરિફ ગુજરાતી, મખદુમ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રજાક હુસેન મંસૂરી, કેમ્પસ ડાયરેક્ટર સલીમભાઈ પટેલ, સિરાજુદ્દીન ટિન્ટોયા, મખદુમ પ્રાથમિક શાળાના આચાર્ય શાહિદ દાદુ અને ઉપપ્રમુખ શબ્બીર હુસેન ખાનજી યા કાજી મંજૂર હુસેન દાદુએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
આજના ઓગણસાઠમાં મખદુમ એજ્યુકેશન સોસાયટીના એન્યુઅલ ડેમાં સમારંભના અધ્યક્ષ તરીકે મેઘરેજી મોહમ્મદ નઈમ યુસુફભાઈ, હું પોતે, મોહસિનભાઈ, તમામ અતિથિ વિશેષશ્રીઓ. અતિથિ વિશેષશ્રીઓમાં મુખ્યત્વે જે ડૉક્ટર આસિમભાઈ મંસૂરી, ડૉક્ટર મુજમ્મિલ કાજી, મુબીનભાઈ, જે લોકો મખદુમમાં ભણીને હાયર સ્ટડીઝ લઈને આવ્યા છે, ઇસ્માઇલ મલિકજી, આઈઆઈટી એલ્યુમની ઇન્દોર, એમ જ મુબીનભાઈ છે, મખદુમમાંથી જ ભણીને એમબીબીએસ છે, આસિમભાઈ એમએસ છે, એમએસ સર્જન છે. તો યુવાનો જે બાળક જે બાળકો મખદુમના જ હતા અને મખદુમમાંથી જ ભણીને આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે, એ લોકોએ અતિથિ વિશેષ તરીકે સ્થાન ગ્રહણ કરેલું હતું અને બાળકોને ખૂબ મોટિવેટ કર્યા. તેમજ આજના દિવસે બાળકોએ આખા વર્ષમાં જે સિદ્ધિઓ હાંસલ કરી છે એમને ઇનામથી નવાજવામાં આવ્યા અને એમનું સન્માન કરવામાં આવ્યું. જે શિક્ષકો અને સંસ્થાના આચાર્યશ્રી હવે વય નિવૃત્તિના કારણે સંસ્થામાંથી રિટાયર્ડ થવાના છે એ એમનું સન્માન કરવામાં આવ્યું અને બાળકોને મોટિવેટ કરવામાં તમામ તમામે તમામ અતિથિ વિશેષશ્રીઓ અને શિક્ષકગણે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવી. Thank you.
Doctor Asim Mansuri, M B B S, M S, M C H urology, અત્યારે જયપુર ખાતે રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. મખદુમ એજ્યુકેશન સોસાયટીના ઉપક્રમે આજે ઓગણસાઠમો જે વાર્ષિક ઉત્સવ છે, એમાં અતિ વિશેષ તરીકે મને બોલાવ્યો, જે સન્માન કર્યું એ બદલ સંસ્થાના પ્રમુખ, સેક્રેટરી, આચાર્યશ્રી અને તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
अस्सलाम वालेकुम, मेरा नाम इस्माइल मलिक जी है। यहाँ पर मुझे एज अ गेस्ट बुलाया था मखदूम हाई स्कूल में on fifty ninth annual function में। काफ़ी लंबा सफ़र था फ्रॉम स्टूडेंट से एक गेस्ट बनने का, एंड काफ़ी मज़ा आया बच्चों की एनर्जी देख के, जो परफॉर्मेंसेस थे, बाकी गेस्ट की स्पीच सुन के और एनर्जी पता चल के क्या पोटेंशियल है मोडासा के बच्चों का, ये देख के काफ़ी मज़ा आया। एंड मैं देखना चाहता हूँ कि और ज़्यादा स्टूडेंट्स आए मोडासा से बाहर एंड कुछ अच्छा अचीव करें, मोडासा का और खुद का और उनके माँ बाप का नाम रोशन करें। I hope every thank you so much.
મારું નામ વોરા સલીના બેગમ મોહમ્મદ સાજિદ. હું ગયા વર્ષે વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસમાં ભણ અભ્યાસ કરતી હતી. તેના અંદર મારા પીઆર અઠ્ઠાણું પોઈન્ટ એંસી અને ટકા નેવ્યાસી પોઈન્ટ તેત્રીસ આવ્યા છે. હું મધ્ય એજ્યુકેશન કેમ્પસ મખદુમ એજ્યુકેશન કેમ્પસમાં અભ્યાસ કરી રહી હતી અને આજે એન્યુઅલ ફંક્શન હતો અને ત્યાં મને પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે તેના પછી ધોરણ છ ની અંદર ટોપ થ્રી ઇનામ પટેલ મોહમ્મદ વરફાન.
હું મખદુમ એજ્યુકેશન કેમ્પસનો ખૂબ ખૂબ આભાર માનું છું. નામ વોરા સલીના બેગમ મોહમ્મદ સાજિદ. તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ મેં એક એક્ઝામ આપી હતી, પીઆરએલ ફિઝિક્સ રિસર્ચ લેબોરેટરી.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ધોરણ પાંચ ની અંદર ટોપ થ્રીમાં ગાંધી ફરીરામ નઈમુદ્દીન, સેકન્ડ નંબર કિંટૈયા અફીફા તાહિર હુસેન અને થર્ડ ઉપર બે જણા છે, લુહાર રેહાન અને સુથાર મહેરીશ.
એના અંદર મારું સિલેક્શન થયું છે અને પીઆરએલ મધ્ય એજ્યુકેશન કેમ્પસ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું. મારું સિલેક્શન થયા બાદ મને છ માર્ચ સાયન્સ ડે, ત્યાં મને આમંત્રણ આપવામાં આવ્યું છે પૂરો દિવસ અને પીઆરએલ દ્વારા મને પ્રોત્સાહિત કરવામાં આવી. મધ્ય એજ્યુકેશન કેમ્પસ દ્વારા મને ટ્રોફી દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવી છે. છ માર્ચે મારે અમદાવાદ પીઆરએલ સેન્ટર પર જવાનું છે અને એ લોકો આગળ મને સાયન્ટિસ્ટ બનાવવા માટે આગળ પ્રોત્સાહિત કરવામાં આવે છે.
લતીફભાઈ શેખ સાહેબને વિનંતી કરું કે તેમના વરદ હસ્તે ઇનામ આપશે.
તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.